હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો આજે આપણે રામાપીરનું ભજન ગાઈશું, મસ્ત મજાનું. તો સાંભળો. તો ચાલો. હે રામા સામા આવજો, રામા સામા આવજો, એને આ કળિયુગ વહે કરું, એ પણ અરજ અરજ કરું યજમલ રાય, તમે સાંભળો હજુ. હે મારા રામા રે ધણી રે તારો મહિમા ઘણો રે વારે આવો, હે વારે આવો, મારી નૈયાને પાર ઉતારો, કે મારી નૈયાને પાર ઉતારો. હે પેલો પેલો પરચો પીરે પારણિયામાં પૂર્યો, પેલો પેલો પરચો પીરે પારણિયામાં પૂર્યો. હો પીરે કુમા કુમા પગલા પાડા, હોજી રે તારો મહિમા ઘણો રે વારે આવો, હે વારે આવો, મારી નૈયાને પાર ઉતારો, કે મારી નૈયાને પાર ઉતારો. હે બીજો બીજો પરચો માતા મીનળ દેવને પૂર્યો, બીજો બીજો પરચો માતા મીનળ દેવને પૂર્યો. હો પીરે ઉકળતી ડે ગયું તારી, હોજી રે તારો મહિમા ઘણો રે વારે આવો, હે વારે આવો, મારી નૈયાને પાર ઉતારો, કે મારી નૈયાને પાર ઉતારો. ત્રીજો ત્રીજો પરચો લખા વણઝારાને પૂર્યો, ત્રીજો ત્રીજો પરચો લખા વણઝારાને પૂર્યો. હે મિસરીનું લૂણ લઈ આયો, હોજી રે તારો મહિમા ઘણો રે વારે આવો, હે વારે આવો, મારી નૈયાને પાર ઉતારો, કે મારી નૈયાને પાર ઉતારો. હે ઘોડલે ચડીને પીરે ભેરવો ભંડાર્યો, ઘોડલે ચડીને પીરે ભેરવો ભંડાર્યો. હો પીરે, હા પીરે ઉતારો ભૂમિ કેરો ભાર, હોજી રે તારો મહિમા ઘણો રે વારે આવો, વારે આવો, મારી નૈયાને પાર ઉતારો, કે મારી નૈયાને પાર ઉતારો. હે હરિના ચરણોમાં ભાઠી હરજી રે બોલ્યા, હરિના ચરણોમાં ભાઠી હરજી રે બોલ્યા. હે પીરજી તમારા ચરણોમાં અમને રાખો જી રે તારો મહિમા ઘણો રે વારે આવો, હે વારે આવો, મારી નૈયાને પાર ઉતારો, કે મારી નૈયાને પાર ઉતારો. હે મારા રામા રે ધણી રે તારો મહિમા ઘણી રે વારે આવો, હે વારે આવો, મારી નૈયાને પાર ઉતારો, કે મારી નૈયાને પાર ઉતારો. જય શ્રી કૃષ્ણ. આવા નવા ભજન સાંભળવા માટે આવતા રહેજો. જય શ્રી કૃષ્ણ.